ભુજ શ્હેર લોકોની સુવિધા માટે સિટી બસ શરૂ કરવામાં આવશે.
આવનાર સમયમાં ભુજ શહેરના લોકોની સુવિધા માટે ભુજ શહેરમાં આપણે સિટી બસ ચાલુ કરવાના પ્રયત્ન કર્યા છે. સિટી બસ માટે અમારા હોદ્દેદારો, ભુજ નગરપાલિકાના પ્રમુખ, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા, દંડક, તમામ ચેરમેનો, નગરસેવકો સાથે મિટિંગ થઈ ગયેલ છે ને આવનાર સમયમાં ઝડપભેર સિટી બસ ચાલુ થાય ને ભુજ શહેરના લોકોની સુવિધામાં એક વધારો થાય એવા નગરપાલિકાના પ્રયત્નો છે. ભુજ શહેરની અંદરમાં જે આપણા રૂટો હતા નક્કી કરેલા, એ રૂટો ઉપર પણ બસ જશે. નવા રૂટો પણ એમાં ઉમેરવાના હશે તો એ રૂટો પણ અમે ઉમેરશું અને 2024માં આ ભુજ શહેરને નવી એક ગિફ્ટ મળશે સિટી બસની. એની અત્યારે પ્રક્રિયા ચાલુ થઈ ગયેલ છે અને હું માનું છું એમ ટૂંક સમયમાં નવા વર્ષમાં ભુજ શહેરને સિટી બસ સુવિધા આપણે ચાલુ કરાવી શકશું.